તો ત્યાં મચ્છર જ્યાં મરી જાય, કરડે.
ના ખાઈ પૈસા બાટલા
તો સારું.
તો સાવરીએ નહીં જવું મારે માં. મારું મન લાગ્યું ફકીરીમાં. અવાજ ઓછો કરીને. કેમ છો? જય માતાજી. કે તમને લળી લળી. જય માતાજી વર્ધનજી, જય માતાજી દશરથજી, કેવું છે? હા ભાઈ, જય મોગલમાં. જોડાઈ ગયા કે તમને લળી લળી. જમી લીધું અને વરસાદ ચાલુ છે? તમારો વરસાદ ચાલુ છે? જજો બબુડો, બબુડાને કે લે. તમે જમી લીધું? બબુડો જજો બબુડો.
ભૂખા પડે રે મય જુઓ.
ક્યાંથી છો ભાઈ? સમી તાલુકાના દધણા ગામથી છીએ. જોવે છે બબુડો એમને. લે કે પેડો ખા. હવે જોવે છે તારે અહીંયા આવ્યો તો લગતોય નતો આવતો.
અમે પેલા સેલનો વિડીયો બનાવ્યો, જોયો તો? વરસાદ છે ભાઈ, આ વરસાદ ચાલુ છે. અહીં બલુબ વિડીયો છે 3.5 મિનિટનો અને ચારે સડાઈ દીધો છે. 150 જણાએ તો જોઈ લીધો છે. સમીમ જઈને બનાવ્યો હતો. એવું? હા, તો મોટા વિડીયા તો તમે જોતા જ નહીં શું અમારા? જય માતાજી ભઈલો. તમે કોમમાં હતા.
આ બહુ ખોટ છે ને.
ગળ્યો લાગે.
ચલો, એકમાં નેટ પૂરું થઈ ગયું તો બીજું ચાલુ કરી દીધું.
કરો પણ.
અમારે એવું કે એકમાં નેટ કપાતું હોય તો બીજું ફટાફટ ચાલુ કરી દો. તો 87 લોકો જોડાઈ ગયા છે. બધાને જય માતાજી, જય જહુ માતા. વરસાદ ચાલુ છે, તમારે ચાલુ છે? આજે લગભગ 2:30 વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. હાલો ખાવા તો જમી લ્યો ભાઈ. કેમ મોડું કર્યું? 9 વાગ્યા. 113 લોકો જોડાઈ ગયા છે. બધાને જય માતાજી, જય જહુ માતા.
थोड़े पर बाल छूटा करते हैं।
બિલિયા ગામમાં વરસાદ ચાલુ છે તો અમારે ચાલુ છે. વરસાદ કેવો છે? વરસાદ સારો છે. ખેતરમાં પાણી ભેગા કર્યા છે.
ફતેહ રાજા ગરબડિયો રે કોરાવો, ઝીણી રે મેલો જાળિયું રે લોલ.
ખાલી ઓળાયો તો છે બાલે અને
ફતેહ રાજા. જય જહુમા. કેવું છે મારા ધાયણોજ વાળા, મારી જહુમાના ગોમના જોડાઈ ગયા છે, તો જય માતાજી, જય જહુ માતા.
હે હે
હા, ફતેહ રાજે બંના
એ નીકળે એ વાત. જાડુ જાડુ મનતા કરી.
ફતેહ રાજે ગરબડિયો રે કોરાયો. મહેન્દ્રભાઈ સુરાપુરા ધામ ભોળા દાદા, કેવું છે મહેન્દ્રભાઈ? જય માતાજી, જય ભોળા દાદા. અમારા ગોમના પણ અહીંયા આવી ગયેલા છે ભોળા દાદા એ, અમે નહીં પણ બીજા. તો પૂનમ સ્ટુડિયો વાળા અમારા પોપટભાઈ જોડાઈ ગયા છે. જય માતાજી, જય જહુ માતા અને જય સતી માતા. સિદ્ધિ બ્રહ્મા, સિદ્ધિ બ્રહ્મા, ક્યાંથી છો? સમી તાલુકાના ધધણા ગામથી. આ મોજ. જય રામા ધણી.
સારું.
ભરવાડ બાલિશિયા. જય માં હરસિદ્ધિ, જય હરસિદ્ધિ. 99 ના સેલમાં ગયા હતા અમને, તાર હાડા સેલમાં તો ના લઈ જવા. જુઓ ચેવા બેઠો છે પોપટભાઈ.
હા.
પોપટભાઈ જો હે ને, પેલી ગાડી લેવડાવવા જો તો 99 રૂપિયાની.
લેવરાયું નહીં. કશું ના લેવરાયું.
જય રોમાપીર,
શું લેવરાયું?
જય માં હરસિદ્ધિ.
આ પોણે બાર
<laughs> મારે પાટે પધારો રે નકળંગ રાજા રે. જય જહુ માતા. ભરવાડ ભરવાડ બલાભાઈ શિયા, જય માતાજી. તમારા શિયામાં અમે કેટલી વખત આવીએ છીએ. પોપટજી ઠાકોરને જય માતાજી કહેજો મારા તરફથી. ભાવસંગ ઠાકોર થાય ભાઈ, ભાવસંગ ઠાકોર તમને પોપટજી જય માતાજી કહે છે ધાણુજવાળા. તો એમને પણ તમે જવાબ આપજો, રિપ્લાય આપજો. ભાવસંગજી ઠાકોર પોપટજીને જય માતાજી કહે છે ભાઈ.
પોપટબાને એમ કહો કે અમે 99 સાલમાં ગાડી લાયા ને એના લાયા. એમ કહો કે અમે પેડા લાયા છે, ગાડીએ લાયા છે.
હા પોપટજી, ભાવસિંહજી તમને કહે છે કે જય માતાજી.
મને તો પંખો ચાલુ કરી આવે ને તો.
કે કંકુ સોટીને લખું રે કંકુ તરી રે, હેમાં લખું મારી જહુ મનાનો મરે માં વિબત વેળન વેલા આવજો રે. કે કંકુ સોટીને લસી સે કંકુ તરી રે, એમાં લસ્યા છે મારી જહુ મનાનો. અરે માં ડુબળી વેળાએ વેલા આવજો રે. બાવસંગજી જય માતાજી. જહુ રાજા સધીવાળા, રાજા સધીવાળા જય માતાજી ભાઈ. કેવું છે રાજા સધીવાળાને? વરસાદ તો સારામાં સારો અત્યારે હાલમાં પણ ચાલુ જ છે.
ફતઈ રાજે ગરબડિયો ગોરાયો, ઝીણી રે મેલી જાળિયું રે લોલ. ક્યાંથી છો? સમી તાલુકાનું દધણા ગામ છે અમારું. જય માતાજી, જય માતાજી. કેવું છે તમને ભાઈ? બે બે એટલે હું બોલો ભાઈ. હા, બુડો ભાઈ જા બુડો.
અમે રોપિયા તો મસ્ત હવા આવે.
તે લોકો કે છે ને, બુડો ભાઈ જાઓ બુડો.
એ મને નહીં આવે. બીજી તમે લાયા તાર પમદાડે.
અમારે વરસાદ નથી. ક્યાંથી કોમેન્ટ કરો છો ભાઈ તમે કે અમારે વરસાદ નથી? વરસાદ તો આજે ચાલુ છે. ક્યાંથી લખો છો? લાગે છે કોક એવું બનેલું નહીં. વાગડ વરસાદ ભાઈ અમારે ચાલુ છે હો. કે દગા દિલ ના કર રે, યાદ આવે છે તારા ના ખરા રે, દગા દિલ ના કર્યા રે. રાપર, રાપર, રાપર. તમારો વરસાદ નથી એમ રાપર બાજુ? અમારે તો છે ભાઈઓ. મોટા ભાઈ સધીમાની રેગડી ગાજુ. જય માતાજી ભાઈ. રેગડી મને નથી ફાવડતી, રાકેશ બારોટનું ગીત સંભળાવી દો ને. હા, ખજૂરી તારો જરમરિયાળા લીલા પીલા પાન જો, રીમે ધીમે રીમે ધીમે વાયરા. સિંગ દાણા ખાવા ખાવા હાલો. સિંગ દાણા ખો છો? ખાઈ લો, ખાઈ લો.
તમારું ગામ કયું છે? તો અમારું ગામ છે સમી તાલુકાનું ધધાણા. હો હો સેલ વણઝારા મોટિયો ચોર કાર્યો રે. હે મારવાડ જોયું આખું મેં તો ગુજરાત જોવા જાવું રે. હો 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 સેલ વણઝારી તમે મોટિયો ચોહર કાર્યો રે. કામ પૂરું જોડો કે જિલ્લો પૂરો જોડો એવું લખો છો? પૂછો ને. એક સવાલ પૂછું, પૂછો ભાઈ, હું પૂછવો છે, કોઈ ખરાબ સવાલ ના માગતા, પૂછો. આવડતો હશે તો કહેશું, નહીં આવડતો હોય તો જય માતાજી. ડાવસમાં વરસાદ ચાલુ છે. કામ પૂરું જોડો. કેમ છો ભાઈ? મજામાં છો ભાઈ? કમાલપુર જોડો, કોમલપુર જોડે અમારું ગામ છે. સાચી વાત છે એમ આખું લખો સાહેબ. સોઈ ગયા.
એમને પગ દુખે છે. હની આવો, હની આવો, એ મારે ધાણોજના ટોડાની જહુ માતા, હી આવો ને. અને જહુ જહુ કરતા જહુ જુગ વહી જશે, પણ ક્યારે ક્યારે આવશે મારે ધાણો જ આ ગામની જહુ માતા આવો. જહુ માતા મારે લાડવાઈ દેરું છે ભાઈ. એ કેમ કઈ બોલતા નથી લાઈવમાં? જોઈ ગયા છે, એમનો પગ દુખે છે. એક સવાલ મારો જવાબ તમારો. બેટા ક્યાં છે? એવું ક્યાંથી કોમેન્ટ કરો છો ભાઈ? સવાલ ત્રણ, બેટા ક્યાં છે? કઈ સમજણ નથી પડતી હો. ભાભી ક્યાં ગયા? એક કેમ કઈ બોલતા નથી? આવું લખો છો, એક સવાલ મારો જવાબ તમારો. એક દલડા. તો જય માતાજી, જય જહુ માતા. અમારું લાઈવ પૂરું થઈ ગયું છે. બધાને જય માતાજી, જય જહુ માતા.